હાય ગાય, આ ઘોડી જરાક નબળી છે એટલે એને દેશી ઓહળિયા પાઈએ એટલે.
લે હા, રહી ગયો, ગાડી રહી. તો કેમ છો ગિરનાર ફાર્મના કલેજા? સ્વાગત છે તમારા બધાને Girnari_farm_khareda. અને આજે મિત્રો આપણે લોકો જવાના છે ચોરવાડ કુકસવાડા બાજુ ભાવેશભાઈની ત્યાં. થોડુંક મિત્રો હું અટકી ગયો કે કે થોડુંક નથી બહુ સારું નથી આજ, થોડીક મને મજા જેવું હતું એટલે એટલે આપણે ભાવેશભાઈની ત્યાં જવાના છીએ. અને મિત્રો તમે લોકો બ્લોગ ઉપર બન્યા રહેજો. આની પહેલાં પણ મેં તમને એક બ્લોગમાં બતાવી હતી એ વછેરીને પણ આપણે જોવા જશું. એ વછેરી અત્યારે થઈ ગઈ છે મોટી. એ વછેરીને તમે જોશો તમારું પણ દિલ ખુશ થઈ જશે. તો બન્યા રહેજો બ્લોગ ઉપર, લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે આપણે નીકળીએ.
હાય ગાય, આ ઘોડી જરાક નબળી છે એટલે એને દેશી ઓહળિયા પાઈએ એટલે એનાથી શું છે, ખોરાક ખારો ભાંગે, હજમ શક્તિ વધે અને એનામાં તાકાત આવે. આ નુકરી પરીને આ મૈયાભાઈ ગહારીથી આવ્યા, દેહી ઓહળિયા પાઈ. જો દેશી ઓહળિયા સારા એમ ઉત્તમ. ઉતારી જાજો એમ. હા, ઉતારી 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 ઉતારી.
બીજો કાઢ લે. નહીં નહીં, ત્યાંથી તો આયલું જ. ત્યાંથી આપણે જીપ ફરે નહીં ને.
દેશી ઓહળિયા.
નાક એમ પકડીમાં આપતા.
હજી મોઢામાં છે હો.
અહીં અહીં આટીમાં આવી લઈ લીધું મોઢું.
નિશાન પાછું સામું આવ્યું. મારા પપ્પા નાક દબાવવા હેઠે કરે, તું નાક મોટું ઊંચું કરે.
અડધું તો ગયું.
હા, હાલે હાલે, એમાં કંઈ હોય ન જાય. હજી બે વખત હાલ શીખાય.
ફરી
કાલે આવો જ કરવાનો, આ ડબલામાં જ ભલે.
બેટો
દવા પીવી નથી ગમતી.
દવા ક્યાંથી ગમે એને કરવી હોય તી.
કાટોળીમાં નાખી
જો હવે અહીંયા ચાટે.
હવે ચાટે દવા.
પેલા પી લેતી હોય તો.
બસ મૂકી દે.
મયા ઉસ્તાદના પગ બગડી ગયા. મયા ઉસ્તાદ જેટબંધ વડે પગ સાફ કરી રહ્યા છે.
એ મારો નેપકિન છે, કાંઈ નહીં.
એ ભાઈ, હાલો હાલો, ઘોડા બાંધો હવે.
હાલ હવે નીકળીએ.
વછેરાને એકને જ બાંધી.
તો મિત્રો હવે આપણે ભાવેશભાઈની વાડીએ પૂગી ગયા છીએ.
મયાભાઈ.
હા ભાઈ.
ઓકે ભાવેશભાઈ, સારું.
કલર તો જો પકડ્યો,
તો મિત્રો, આ ભાવેશભાઈની વછેરી.
કલર તો જો પકડ્યો, કલર
હા ગોપાલ, હાલો હાલો, હા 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 બોલ બોલો. કઈ કેટલું? બે હજાર એટલે
બે વાંધો નહીં.
સંજાબ થઈ ગયું હવે. કવલાની કલર તો જો પકડ્યો આખો.
હા
અરે જાજી સફેદ થઈ ગઈ.
હા,
અટાણે સંજાબ કહેવાય કાયદેસર, લોજી નહીં.
એની મા ઉપર જઈને તો સારું, કારી રવાડી આવે,
નહીં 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 નહીં, એકદમ એકદમ વ્હાઈટ થઈ જાય હાવ. સફેદી તો જો આવી.
ખાઈ પીને છોડી
હા હા,
હજુ સારું પકડ્યું.
એ કઈ ખાવાનું અટાણે બંધ સારું છે.
આ કેવડી થઈ? કેવડી?
ભેંસથી થોડીક નાની છે,
થોડીક નાની છે,
થોડીક દસ પંદર દિનો ગેપ.
દોઢ વર્ષ થયા ને.
હા, ઓગણીમાં લગભગ આનો ચાલુ થયો.
દોઢ વર્ષની ગણ.
છ મહિનાના હતા લેવા હતા.
હા
પાછો એ લોકોનો ફોન આવ્યો હતો, તે નંબર દીધો હતો ને વસેલી દઈ જાઉં ઘોડીને ખબર ઘોડી છે,
હા, એ અહીંયા ગળું બાજુ ક્યાંક આવ્યા હતા.
ખ્યાલ નથી મને, ઘોડી ખબર છે અને બોલો એ તો
હા, તું કોણ છે?
તમારે જોતી હોય તો બીજી અને તમારે વસેલી દો ને એ બોલો.
હા, વ્હાઈટ થઈ ગયા સંજાબ.
ધીરુભાઈ તો તો હાંજમાં જ આવે.
મિત્રો, હવે હું ને અજયભાઈ બંને આવી ગયા છીએ અહીંયા નારિયેલ પાડવા. આપણે ભાવેશભાઈની વાડીએ આવીએ અને નારિયેલ ના પીધું એવું તો બને જ નહીં. આપણા અજયભાઈ આગળ નારિયેલી ઉપર ચડી અને નારિયેલ પાડશે. તમને લોકોને બતાવું, બન્યા રહેજો બ્લોગ ઉપર અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આ કેમ એટલા એટલા નીચે પડેલા?
હમ બધું ખરી ગયું.
એ તો એ તો ફેલ ને હવે.
હમ
અહીંયા. તો મિત્રો ફાઇનલી હવે આપણે આ નારિયેલી ઉપરથી નારિયેલ પાડવાના છે.
પકડાઈ ગયો તો લૂમ.
કઈ લૂમ પકડું?
પકડી ભાઈ થઈ ગયો.
અહીંયા પગ રાખું ને?
નહીં નહીં.
તો મિત્રો હવે આપણે નારિયેલ પાડી લીધા અને હવે આપણે નારિયેલ પીવાના છે. તો ચાલો.
અજીત એવડી છે દિનેશવાળી, દિનેશવાળી.
માવા ભાઈ આવે ને? હે કઈ દિનેશ ડાભી કાઠું નહીં કરે.
ના ના, આઠ નવ વર્ષ થઈ ગયો.
આવે તો પછી શું હોય?
હવે નો લંબાઈ પકડે.
નહીં નહીં, પાંચ વર્ષ સુધી વધે પડે.
હમ
તે તો જાહે.
આઈડી અઠાવન સાઠ નો આડો ગળો લે.
હા, પંચાવન સત્તાવન તો લાગે.
માપી નથી લાવ્યા તે દી માપી તે પસા હતી આવીને સીધી માપી લીધી હતી તે દિન માપી નથી.
હવે ફોડતો નહીં, મારે.
હા, મહેમાનને તો આ કરતો દે.
માણેકને અક્રમભાઈ છોડી લીધી છે.
આમ ફરી જાવ મારી પાસે.
એટલે
આવી જાય ને પછી આ
મારી.
દાદી નહીં, દાદા વાંધો નહીં, આપણો જ બની છે. એટલે પગ ઉપર દઈને કાઢી લે, કાઢી દે પગ લે.
પગ લે.
એમ કઈ નહીં, વાહેલો ઉપર લે તું તારે તું
આ ટેવ રખાય, ચાર ચાર પગ ઉપાડવાની
યશે બહેન નવરાવતો હોય પણ નવરાવ બીજાને ન દે એટલે એ વાત છે.
ને.
એટલે છોકરા ને એને એક જણાને પકડવું પડે.
ચાલે.
હાથ વર્તે એનો તો વર્તે જ ને. ઊભી જ થવાનું કરે, ઊભી જ થવાનું કરે.
લે બેટો,
આમાં હજી બરોબર રાખ.
બસ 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 બસ.
લગામ થઈ ગઈ. ચીપ નીચે,
છેટો હોય જા. બસ લે, હાથી પકડવા દે.
કાકડી બીએ દઈ.
ચીપ ચીપ.
હા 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 હા, રાખ તો પણ. બસ બસ બસ.
અમે તો હું તો હા
આ કડા હે ને, કડા મોટા નાખ દે, આમથી આમ કરકે
મોટા નાક.
એ અહીંયા બનાવવા પડશે ને,
લુવાર કરી દે.
બાંધવું એમાં કઈ.
હાલા કડા. બસ બસ બસ.
હાલો લગામ બાંધી અહીંથી સેટો લઈ જાય ને પછી તો હાવ પાવરમાં પૂરું ઘેર હોય ને ત્યાં લગ્ન જ એ
હમ
કટમાં ને કટમાં જ ઊભી રહી.
લગામમાં નથી આવી રહી.
એમ તો
ભલે
આમ લઈ લઈ લાડી કમ્પ્લીટ કરી એમ પગે નાખવાનું છે.
ભલે
એ બેટો ચાલ
ના એમ
આખી ઊભી થઈને મૂકી છું. એ.
બસ બસ
હમ આ ઠીકડાથી તો વાહ જોટો ઉલાઈ
બસ બસ બેટા, ચલો.
ઉલારા જ નાખે, ઉલારા જ નાખે.
વાર નહીં કરે એ ઉપાધિ કરતો નહીં.
બસ
લાખવી રાખી તાર.
લે બેટા, બસ શાબાશ, બસ બેટા, બસ. ક્રીમ નાખી એ ચાલુ કરી દેજો, લગામમાં પાવરફુલ આવી જાય. પ્રિન્સને અમે એ જ કર્યું, પેલા દોરીમાં લઈ લગામમાં લઈ લીધો પરફેક્ટ, કે આડાઅવળું ન થાય, આપણે કે એ પ્રમાણે જ કરે, પછી કામ સારું આવે. નહીં નહીં, ચલી જા ચલી જા, બસ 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 બેટા બસ, ચલો ચલો, નહીં નહીં,
વાર ન કરે એ શું?
બસ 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 બેટા, બસ બસ,
માણેક
નહીં બેટા, બસ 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 બસ, ચલો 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 આગે ચલો ચલો ચલો, નહીં બસ, નહીં બેટા, લાવ મારવાના બદલે, બસ બેટા.
વાહ ઉલારા નાખે છે.
ના. હમ. હાલ હાલ લે ચાલ.
હાલ ભાભી છે ના તો ન્યા ના ના ન્યા આવે દાંતળિયો એ
આમ તો
ના હા બસ.
હજી એ ઘરમાં નથી જવું એને.
આઈ નહીં આવે નથી રાઉન્ડ લેવો.
હા લે, હા રહી ગઈ ગાડી, રહી ગઈ એક જરીક રહી ગઈ, અડધેથી પાછી વાર લીધી એની.
હવે બ્લોકમાં આવવાના સીધા.
ચોપા હોત ભેગા લઈ લીધો.
બ્લોક કેવા કાલે કેવા કાલે
જોરદાર હો.
બોલ બોલ.
તો વાંધો નહીં.
હા, હું તો રસ્તામાં છે.
તો મિત્રો જેવું કે મેં તમને આગળ દેખાડ્યું ભાવેશભાઈની વછેરીને, મિત્રો ઓલી વખતે આવ્યા હતા ત્યારે પણ એ વછેરીની હારે આપણે એવી જ મજા આવી હતી. વછેરીનો કટ પાવર બહુ મસ્ત છે અને આ ફેરી તો કઈ આખું અલગ જ જોવા મળ્યું આપણે, એના કૂદકા, એની મસ્તી અને બહુ જ મજા આવી. અક્રમભાઈ તમે શું કહેવા માંગો?
બહુ જ મજા આવી. ઘોડીનો પાવર બહુ સારો ભાઈ.
અરે વાહ, મને પણ બહુ જ મજા આવી. એટલે આ વ્લોગની એન્ડિંગ હું અહીંયા જ કરું. ચાલો હવે અમે ઘર તરફ નીકળીને વ્લોગની એન્ડિંગ અહીંયા જ કરું. લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ બીજા વ્લોગ ઉપર, ત્યાં લગીન બાય બાય.
Audio Jungle.